રામ રામ ને સીતારામ. તો જોવો અમે જાય છીએ ગામડે. હવે અમારા Vlog ડેઈલી આવવાના છે, એટલે અમારા Vlog જોતા રહેજો. અને સૌથી પહેલા હવે અમે કરી છે નાસ્તાની શરૂઆત. અમારા ધ્રુવીનભાઈના ઘરના એ મોકલ્યા છે અને અમારા ભાભીએ જો એકદમ મસ્ત મજાની સેન્ડવીચ આવી અને પ્રતિભા ભાભીએ મોકલ્યા છે. હવે એના હાથની સેન્ડવીચ ચાખીએ, કઈ છે જોઈ લઈએ આગળ.
હાલો ભાઈ, ખાવો.
અને આ ભાઈને થોડો ઘણો તાવ છે, ટાટીયો.
તો સેન્ડવિચ ખાઈ છે.
સેન્ડવીચ ખાઈ છે.
Thank you Pratibha. Wow.
Sandwich સારી છે ને ભાઈ?
સો ડિલિશિયસ.
આ નીલમાં કેવી લાગી?
લ્યો.
તને તો કાળું હેઠી ખબર આવી.
એમાં
નાઈસ સનલાઇટ આ જેવી.
એટલે બ્લોગમાં મને રહી ગયો, હવે જ મરવાની છે ભાઈ અમારે.
ગોપાલની છે, સ્પેશિયલ થઈ ગયું.
હોટલ વાળાના પૈસા આમાં બધા જ કમાણે છે.
ગોપાલનું છે.
અરે એ નહીં, આ લોકલ વસ્તુ વેપાર કરવાનો.
હવે અમારે હોટલે હોલ્ડ થઈ ગયો છે.
આ ગોપાલ નો છે.
પછી કુરકુરિયા આવી ગયા છે. હવે અમે કુરકુરિયા ખાઈ છીએ. આ બધું છે નાસ્તો પડ્યો રહ્યો છે, થોડી ઘણી સોડા છે. નાસ્તો કરીને બધા સુઈ જઈએ. ખાવા તો જોઈએ તમારે.
ભાઈને તાવ આવી ગયો સિરિયસ.
જો ચાય
સિરિયસ
નહીં ડાવરા, નહીં નહીં
કેવો.
લે લે, એક દાણો.
નહીં, નથી હાલે એમ, નહીં નહીં.
સિરિયસ તાવ આવી ગયો છે ભાઈને.
દવા લેવી પડી છે.
દવા લીધી, બસ ઊભી રખાઈ.
એટલો ઓલો હરખ થઈ ગયો છે ધ્યાનમાં આવવાનો એમ.
જેમ પડ્યો.
જો વાગી ગયા છે 8:30 અને ભાઈ ટ્રાફિક બહુ હતું એટલે બહુ મોડું થઈ ગયું છે. અને અમારે હવ ઉઠી ગયા છે. જો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અને બસ હવે અડધી અડધી કલાક કલાકમાં પહોંચી જવું, એટલે બંને રહી ગયો મારા વ્લોગમાં. તો જો મિત્રો એકદમ મસ્ત મજાના થઈ ગયા છે રેડી. બસમાંથી ઉતરી ગયા, નાહી ધોઈને પૂજા પૂજા કરી લીધી ને પછી આમ જુઓ પગરી બહેનું દૂધ બૂધ પી લીધું છે ને હવે જો આપણે ગામમાં રાઉન્ડ મારવા વહી જાય છે અને એકદમ મસ્ત મજાનું વાતાવરણ છે ને થોડો થોડો તડકો છે. તો બન્યા રહીજો મારા વ્લોગમાં ભાઈ, મજા જ આવે રાખશે. હવે તમને ગામડાના Vlog બતાવવાના જ છે. કે ખારી એકાદી કોમેન્ટ મારી દેજો એટલે અમને મજા આવે Vlog મેકવાની અને તમને જોવાની મજા આવે ભાઈ, મોજ જ કરાવવાની છે.
આ છે આપણી શેરી જો.
અને આપણે ઉપડી ગયા છે ધનનો લઈને ગામમાં રાઉન્ડ મારવા. પહેલા સૌથી પહેલા તો ભાઈ જાવું આપણે નીરવભાઈ પાસે. નીરવભાઈ ઊભા છે, નીરવભાઈને મળી લેવું. નીરવભાઈનું ઘર છે. હું ને નીરવભાઈ આવી ગયા છીએ અને થોડું ઘણું જોવો મસ્ત મજાનું વાતાવરણ છે. અહીંયા અમારા ગામનો ગજીપો છે, ગામડાની બેઠક અહીંયા થતી હોય છે. જુઓ અહીં મસ્ત મજાનું લોકેશન થઈ ગયું છે. જોવો ભાઈ અલગ અલગ નત નવીન બેઠકો તમને જોવા મળશે. અને આ બધું છે અમારા ગામનું તળાવ. જો એકદમ સલો સલ ભર્યું છે. હજી ભાઈબંધો દોસ્તરો અમુક સૂતા છે અને અમુક માંદા પડ્યા છે, એટલે એ બપોરે કેડે આવશે બધાય. એટલે હું તમને બ્લોગમાં બતાવીશ આવો ડાયરો હવાણ્યું. પછી અમને જોવા મળ્યા નાનકડા એવા બાળકો ગામના બાકડા તોડતા બતાણા. જો ત્રણ ભાઈ ત્રણો તબાહી.
આ બાકડાનો ખરેખર ઉપયોગ કરે છે. જો સોલા કાઢી નાખ્યા છે.
કરવો જ પડે જ ને.
એમાં મોટો હાથ ભાઈ હર્ષિલભાઈ નો છે.
હર્ષિલભાઈ સાલા કાઢી નાખ.
આ વચ્ચે બેઠા ઈ.
ગામના બાકડા જ તારા રહેવા દેતા.
જ્યાં મળે ત્યાં તોડી નાખે.
હજી આવ્યા છો ભાઈ સુરતથી, તમે હું તોડ્યા હોય. તો આજે અમારા નવા ઘરની લાપસી બની ગઈ છે, કઢી છે, મગનું શાક છે, છાશ છે, રોટલા છે. અને અમારે આ બાજુ કેવા બેન શું કરે છે આ? હજી અહીંયા અમારે લક્ષ્મી પૂજા કરવાની છે, તો બધું ડેકોરેશન થઈ રહ્યું છે. અમારે ધાર્મિક બેન છે. બાકી છે? હા. હવે જો આપણે ભેહુંને એને પાઈ લીધી છે, નિરણ નાખી દીધી છે. જુઓ ભાઈ, અને કપડામાં પણ ડાકા ઉપાડી લીધા છે. જુઓ, વ્હાઈટમાં બેહાર દીધા છે. અને આપણે છે આ બધી ભેહું જોઈ લ્યો, આ બધી ફ્રેમમાં બધી ભેહું છે આપણી. એના પાડડા અમારે તાજણી ગઈ છે સરવા. અરે આ અમારી છે ગાય માતા, ગીર ગાય. અને અમારે જો હવે ભેહું આટું નિરણ લઈ જવાય છે, મમ્મી લઈ જાય છે નીણ. જુઓ અમારે આ રૂમમાં ભરેલી છે નિરણ, અને ત્યાંથી બધાની નીચે નાખવાની. જુઓ ભેહુંને અપાઈ ગયું છે ખાણ, અને ભેહું ખાય છે ખાણ. ખાણ આપો તો દૂધ મળે, એકદમ સારી ગુણવત્તાવાળું મળે, ઘી સારું નીકળે એ માટે ખાણ અને એકદમ પૌષ્ટિક આહાર આપવો પડે છે. જુઓ ભેહું, બધી ભેહુંને ખાણ એકારે મેકાઈ ગયું છે. હમણાં હવે નિરણ થઈ જાય એટલે ટમટોલ જેવ્યું. અને જો આ આપણે કંઈક ફળિયાનો વ્યૂ છે. જુઓ આ બધું ટ્રેક્ટર પડેલું છે. હવે ધીમે ધીમે અમે અમારો સામાન નીચે લઈએ જઈએ છીએ, કેમ કે મકાનનું કામ શરૂ હતું, હમણાં પૂરું થાય. આપણે જઈએ છીએ વાડીએ. જો એકદમ ટ્રેક્ટર પણ તૈયાર કરી લીધું છે ને આપણે થોડી ઘણી નીણ લાવવાની છે, કેમ કે આ ભેહું માટે લાવવી પડે છે દરરોજ દરરોજ નીણ, થોડીક લીલી હુકલ એટલે બધા મસ્ત મજાના રહે. તો આપણે આવા જઈએ વાડીએ, Vlog માં બન્યા રહેજો હો ભાઈ, મોજ મસ્તી જ કરવાની છે આપણે. આપણું ટ્રેક્ટર એકદમ તૈયાર થઈ ગયું છે અને આમાં લઈ લીધો છે સાપણીનો સામાન ને નાસ્તો ને એવું. ભાઈ બાપુ પપ્પા આપણે છે વાડીએ, તો આપણે બતાવું તમને વાડીને એવું. Vlog માં બન્યા રહેજો. ને જો આપણે ભેહું કરે છે ઘૂઘવાટા ને બદડું, હા જો ટાણું થઈ ગયું છે એનું. હમણાં 6 વાગે એટલે દોઈ નાખવાની છે બે ભેહુંને.
હવે આપણે પહોંચી ગયા છીએ વાડીએ. જુઓ તમને બતાવું, અહીંયા અત્યારે આપણે અમારું પાણી શરૂ હતું. આપણે લીલી જે વાવેલું હોય છે રસકો, ઝીંઝવો, અને આ બાજુ વાવેલી છે જાહેર. એમાં પાણી વળતું હતું, પપ્પા વાળતા હતા પાણી. અને આ બાજુ બધું લીલું છે. જો આ તુવેર છે, એકદમ મસ્ત મજાની તુવેર. અને જે ઓલી બાજુ પાછળની બાજુ છે કપાસ. અને આમ છેઠ આપણો જે બાવળ બતાય છે, ઝૂમ કરું ત્યાં સુધી, ત્યાં સુધી શેઢો છે અમારો. બધું જુઓ ઝીંઝવામાં પાણી જતું હોય છે ને એકદમ મસ્ત મજાનો ઝીંઝવો પણ થઈ ગયો છે. અને આ બાજુ વણ તો ભાઈ ઘૂઘવાટા કરે છે અત્યારે, છે તો બહુ સારું. ફાલ ને મોલાત ને બધું છે સારું. જુઓ આ બાજુ આવી દીધી છે મકાઈ, આ છે પાછો રચકો અને એ મસ્ત મજાનો કપાસ પણ આવી ગયો છે. આમ જુઓ, એક વીણી વીણાઈ ગઈ છે, હવે બીજી વીણી હમણાં થોડાક દિવસમાં આવશે, હવે દિવાળી પછી. આપણે સાંજની દીવાબત્તી કરી લીધી અને પછી અંદર આપણે આવ્યા છીએ વાડીમાં આટો મારવા. અને તડકો અત્યારે છે એટલે આમ તો ચમકવા માંડ્યું છે મોઢું. મસ્ત મજાનું વાતાવરણ છે અને પક્ષીનો કિલબિલાટ નહીં ભાઈ, મજા જ આવે રાખે. તમને તો ખબર જ છે ભાઈ, ગામડા હોય એટલે ધુબાક જ હોય ભાઈ. તો ખાલી તમે સાંભળો અવાજ. એમ જુઓ કપા તો જે મસ્ત મજાનો ઊભો છે. ક્યાંક ક્યાંક અમુક જગ્યાએ જુઓ થોડો ફુકારો આવી જાય છે ઉધઈના લીધે. જો અમુક અમુક છોડવા ઉકાઈ ગયા છે, થોડા ડાબકા તવડી ગયા છે, કેમ કે ઉધઈ હોય છે ને ઉધઈ ખાઈ જતી હોય છે મૂળે, એટલે જો આખે આખો છોડ ત્યાંથી પૂરો થઈ જતો હોય છે અને પછી આખો કપા તવડી જાય. જો આ બધા તમને બતાવી છે ને. અમારે જો લાભુ હતા બેઠા છે, લાભુ હતાની હવા લઈ આગળ જોઈએ, લાભુ હતાને મળીએ છે, જોઈએ એનું રિએક્શન કેવું આવે છે. લાભુ હતા બાળ બચ્ચા લઈને બેઠા છે. જય સ્વામિનારાયણ. કેમ છે? સારું?
બહુ સારું.
ખાધા પછી સારું રહે છે ને? ખાધા પછી સારું રહે છે ને?
હા.
હવે અમે અમારે એવિનભાઈ આવી ગયા છે અમદાવાદથી. પછી અમે તમારા પાછળ છે નીરવભાઈ છે અને અમે ત્રણે ભાઈ નીકળી ગયા છીએ બાવળા ડુંગરે, બાવળા ડુંગરે. પણ આમ જો એકદમ મસ્ત મજાનું વાતાવરણ છે. રોડ રસ્તા પણ જો એકદમ મસ્ત મજાના થઈ ગયા છે. ગરમા ગરમ હજી હુકો જ આવે છે, એટલે કે રોડ બન્યો જ છે એવું જણાય છે થોડું ઘણું. અને વાતાવરણ પણ થઈ ગયું છે અને સંધ્યા ટાણું થઈ ગયું છે, એટલે કે 6 વાગી ગયા છે. અને અમે મારવા. તો ફરી પાછા મળીએ નવા Vlog માં, ત્યાં સુધી હવ ડાયરાને રામ રામને જય માતાજી. અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એકાદી કોમેન્ટ માર્યા વગર ભાઈ જતા નહીં હો ભાઈ. તમને આવા અવનવા Vlog બતાવવાના છે, એટલે મોજ આવે તો જા. અને આમ તો ગામડામાં બઘડાટી જ બોલાવવાની છે. તો નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એકાદી કોમેન્ટ તો કરી જ નાખજો ભાઈ. આમ જો ભાઈ મજા જ આવે રાખે તો જ આવો. તો મળીએ પાછા નવા Vlog માં. હવ ડાયરાને ભાઈ રામ રામ ને જય માતાજી.